પંજાબ રાજ્યના અલગ અલગ ગંભીર ગુનાના આરોપી અને હાલે લુધિયાના જેલમાં ખૂનના કેસમાં સજા કાપી રહેલ ઈસમ પેરોલ રજા પર બહાર આવી ફિલ્મી ઢબે પિસ્ટલ બતાવી બે વ્યક્તિનું અપહરણ કરીને ગુનાને અંજામ આપનાર આરોપીને લાકડિયા પોલીસે પકડી લીધો છે. પંજાબ રાજ્યના કપૂરથલા જિલ્લાના સદર ફાગવાડા પોલીસ સ્ટેશનમાં અનેક ગુનામાં સંડોવાયેલ આરોપીએ પંજાબ હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલ તથા તેની સાથે રહેતી મહિલાનું અપહરણ કરી ગયેલ અને વકીલની દીકરીને પિસ્ટલ બતાવી ઘરમાં બેસી રહેવા જણાવ્યું હતું. જેથી આ બાબતે ફરિયાદીશ્રીએ સદર ફાગવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ગુનો નોંધવામાં આવ્યો હતો. આ તપાસમાં હાલે પંજાબની લુધિયાના જેલમાં 2012માં થયેલ ખૂન કેસમાં સજા કાપી રહેલો હરવિંદર ઉર્ફે બિંદર સન ઓફ લક્ષ્મણસિંહ, રહેવાસી તલવાડા, તાલુકા જિલ્લા લુધિયાના, પંજાબવાળો પેરોલ જેલ પર જેલમાંથી બહાર આવી પેરોલ જમ્પ મારી અન્ય સહ આરોપીઓ સાથે મળી ગુનાને અંજામ આપ્યો હતો. આ આરોપી પેરોલમાં છૂટ્યા બાદ લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હોવાની હકીકત મળતા લાકડિયા પોલીસ દ્વારા ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અલગ અલગ ટીમો બનાવી હતી અને આરોપીને પકડવાની કવાયત હાથ ધરી હતી. આરોપી મોરબી સામખિયાળી નેશનલ હાઈવે પર આવેલ એક હોટલ પાસે હોવાની સચોટ હકીકત મળતા આરોપીને ઝડપી લેવાયો હતો.